તો ભરૂચના વાગરા ખાતે સોનીને લૂંટી ગઠિયો ફરાર થયો હોવાના અહેવાલ સામે આવ્યા છે. આંખમાં મરચાની ભૂકી નાખી સોનાના દાગીનાની લૂંટ ચલાવ્યા બાદ ગઠિયો થયો ફરાર. ભરચક બજાર વિસ્તારમાં લૂંટનો બનાવ બનતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ઓમ જ્વેલર્સ નામની બુકાનીધારી લૂંટારુએ અંજામ આપ્યો હોવાની માહિતી સામે આવી છે. અંદાજિત ચાર લાખ ઉપરાંતની લૂંટ ચલાવી લૂંટારૂ ફરાર થયો છે, ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આ ઘટના મામલે વાગરા સહિત જિલ્લા પોલીસ દોડતી થઈ છે. ઘટના મામલે વાગરા સહિત જિલ્લા પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. ભરૂચના વાગરામાં સોનીને લૂંટી ગઠિયો થયો ફરાર. આંખમાં મરચાની ભૂકી નાખી સોનાના દાગીના લૂંટી લીધા હોય તેવા અહેવાલ સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ભરચક બજાર વિસ્તારમાં લૂંટનો બનાવ બનતા ચકચાર મચી છે. ઓમ જ્વેલર્સ નામની દુકાનમાં બુકાનીધારી લૂંટારુઓએ અંજામ આપ્યો હોય તેવી માહિતી સામે આવી છે. અંદાજિત ચાર લાખ ઉપરાંતની લૂંટ ચલાવી લૂંટારૂ ફરાર થયો છે, જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઘટના મામલે વાગરા સહિત જિલ્લા પોલીસે તપાસ હાથ ધરી.